રાધનપુરમાં મીડિયાના અહેવાલથી જોરદાર અસર. રાધનપુરના મારુતિ પ્લાઝામાં ફાયર સેફટીના અભાવનો અહેવાલ સત્યનિર્ભય ન્યૂઝમાં પ્રસારિત થતાં જ તંત્ર સફાળું જાગ્યું અને પાઠવી નોટિસ. સત્યનિર્ભય ન્યૂઝની અહેવાલની અસર, મારુતિ પ્લાઝા શોપિંગ ખાતે પાલિકાના અધિકારીઓ સહિત મામલતદારે મુલાકાત કરી પાઠવી નોટિસ. રાજકોટમાં બનેલી દુઃખદ ઘટના બાદ તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, ત્યારે અલગ અલગ શહેરોમાં જે રીતે ફાયર વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેવી જ રીતે ગંભીરતાથી મીડિયાકર્મીઓ પણ અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યા છે. ત્યારે રાધનપુરમાં સત્યનિર્ભય ન્યૂઝ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેની અસર જોવા મળી છે અને તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાધનપુર શહેરમાં મીડિયા દ્વારા ગઈકાલે ફાયર સેફટી અભાવનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેના પગલે તંત્ર હરકતમાં આવ્યું હતું અને મારુતિ પ્લાઝા સેન્ટરની મુલાકાતે મામલતદાર સહિત પાલિકા ટીમ પહોંચી અને નોટિસ આપી હતી. રાધનપુર શહેરમાં અનેક હોટલો, રેસ્ટોરન્ટ અને માર્કેટો પણ આવેલી છે, તેના કારણે આગ લાગવાની ઘટનાઓ પણ સતત બનતી રહે છે. ત્યારે રાજકોટ જેવી અહીં ઘટના ન બને અને તેના અનુસંધાને રાધનપુરના નીડર નિષ્પક્ષ પત્રકાર એવા અનિલ રામાનુજ દ્વારા સૌપ્રથમવાર ફાયર સેફટી અભાવનો પ્રથમ અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. જ્યારે સમાચાર પ્રસિદ્ધ થતાની સાથે જ તંત્ર સફાળું જાગ્યું છે અને હોટેલ, શોપિંગ સેન્ટર સહિતના અનેક જગ્યાએ નોટિસ પાઠવવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ રાધનપુરમાં મારુતિ પ્લાઝા શોપિંગમાં ફાયર સેફટીનો અભાવ સામે આવ્યો હતો, ત્યારે મીડિયાના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું હતું અને નોટિસ પાઠવવામાં આવી છે. નગરપાલિકા ટીમ, એસઓ સહિત મામલતદાર મારુતિ પ્લાઝા શોપિંગ સેન્ટરની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં નોટિસ પાઠવવામાં આવી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.